નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ તાલુકાના નાનોસણા ગામે શનિવારે સાંજે કાર લઈ ચા લેવા ગયેલ ઈસમ પાસે બે બાઇક સવારો આવી કારના લોનના હપ્તા બાકી છે તેમ કહી કારની લૂંટ કરી ફરાર થઈ જતા કાર માલિકની ફરિયાદના આધારે છાપી પોલીસે કાર તેમજ બાઇક સાથે બે યુવકોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. પ્રાપ્ત વિગતો મુજબ Palanpur ના લક્ષ્મીચંદ શંકરલાલ પટેલે વડગામ તાલુકાના નાનોસણા ગામે ખેતીની જમીન રાખેલ હતી, જેનું લેવલિંગનું કામ કરવા માટે યોગેશભાઈ રમેશભાઈ રોડ તેમજ ડ્રાઈવરને શનિવારે સવારે જગ્યા ઉપર એર્ટિગા કાર લઈને મોકલ્યા હતા. દરમિયાન સાંજના સમયે નાનોસણા બસ સ્ટેન્ડ ઉપર આવેલ ચાની લારી ઉપર ચા લેવા યોગેશભાઈ ગયા હતા. તે દરમિયાન બાઇક ઉપર બે યુવકો આવી કારની આસપાસ ફરી પૂછપરછ કરતા કહ્યું હતું કે અમે માસ ફાઇનાન્સમાંથી આવીએ છીએ, આ કાર સીઝિંગમાં છે અને કારના હપ્તા બાકી છે તેમ કહી કારની ચાવી લઈ લીધી હતી અને કહ્યું હતું કે ચાલો તમારા શેઠ જોડે જઈએ તેમ કહી યોગેશભાઈને કારમાંથી ઉતારી એક ઇસમે કાર ચલાવવા લાગ્યો હતો. જ્યારે યોગેશભાઈને બાઇક ઉપર બેસવા કહ્યું હતું, પણ યોગેશભાઈ ચા લેવાનું કહેતા બાઇક ઉપરથી નીચે ઉતરતા બીજા યુવક બાઇક લઈને નાસી છૂટ્યો હતો. જોકે કારના માલિકને સમગ્ર ઘટનાની જાણ થતાં છાપી પોલીસનો સંપર્ક કરતા Chhapi PI Hinaben Vaghela, police constable Sureshbhai સહિતની ટીમ સતર્ક બની હ્યુમન સોર્સિંગ તેમજ ટેકનિકલ સર્વેલન્સની મદદથી કારની લૂંટ કરનાર બે યુવકોને તેમજ કાર અને ગુનામાં વપરાયેલ બાઇક સાથે બંને આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કારની લૂંટનો ભેદ ઉકેલ્યો હતો.